રાજીનામા આપીને અહીંયા ધાવવું પડ્યું તો એનું ઉલટું ને ઉલટું થાય એનું એમને વારંવાર પૂછીને કરવા છતાં દુઃખ થાય, પણ એ સ્વતંત્ર છે, મેં કીધું એ પ્રમાણે. અને એમને કહીને પણ ગયા છે જેને આગેવાનોને અને એમના ટેકેદારોને બધાને અલગ અલગ કે બેન, અમારે જવું નહોતું, પણ અમારે ક્યાંક નાના મોટા ધંધા રોજગાર અને એના હિસાબે અમને તકલીફ પડે છે. તો એ તો ધંધા રોજગાર લેબથી ભાઈ ચૂંટણી લડતા હતા એટાણે હતા અને 20 વર્ષથી તમારા ધંધા હતા એ નહીં જતા, કઈ એમાં કઈ નવો ધંધામાં કોઈ ફેરફાર થયો નથી. પણ મેં કીધું એ પ્રમાણે પહેલા કોઈ ભાવ નતો અને હવે ભાવમાં ઉછાળો આવ્યો શેર બજારમાં. આપણે ઓલું કહીએ ને કે ઓલા રઈના ભાવ રાતે, એટલે આ કે ક્યારેક ક્યારેક ઓલા શેર બજારની અંદર અચાનક ઉછાળો આવે. એટલે આપણે એટલા બનાસકાંઠાની જનતા અઢારે આલમ એટલી તાકાતવાળી તો છે જ કે એમને રાત દાડો મથી મથીને અપક્ષવાળાને, કોંગ્રેસવાળાને, આમ આદમી પાર્ટીવાળાને ડેરીઓ આલવી પડે, લોનો આપવી પડે, બેંકો આપવી પડે, જે ધંધા રોજગારમાં ક્યાં ગેરંટીઓ આપવી પડે. અત્યારે તો આપણે કહેવાય ને કે લંકે હોનું છે. 8મી તારીખ સુધી જે કોઈ આવો, તમે જે કોઈ એમ પણ પૈસા અમારી આબરૂ બચાવો.